તો જ્યારે એક કલાકથી આવ્યો હન, આ બોરે વળગ્યો હે નડે. એક કામ કર, એ પેલો ઈટાળો પડ્યો ને એ ઘસ મુઢે વાપડે. હા, કાળિયો એના બાપ જેવો એક કલાકથી ડાચું ધોવે હ. તું ગમે એમ ધોયે ને તો ધોળો નહીં થવાનો તું.
શું હે?
તું તારા બાપા જેવો જ રહેવાનો કાળિયો.
આવા તો કૃષ્ણ ભગવાન હતા.
તે ભગવાન હતા, તું ભગવાન હા?
જે કેવું હોય પેલી બોબડી કે મને કશું ના કે.
એ બોબડી બોબડી ના કરે, બેસો. એ મોઢે ચડાયા હતે. નોકરી જઈને આયો? તને કહેવાય રહ્યું હ.
જઈને આવ્યો,
અને પગાર ચમ નહીં લાયો હજી?
પગાર વપરાઈ ગયો.
ચમ વપરાઈ ગયો એટલા? તે 5000 રૂપિયા ચમ વાપર્યા?
કપડા લાવ્યો, મોબાઈલ નહીં લાવ્યો.
આ નાનો બાપ બે માથે પડ્યા મારા તો. અને એક તો પેલી સોડીનું ચોય થતું નહીં. આ પેલા સંજયભાઈ ચાંદના કઈ ગયા કે હગુ લાવાના લાવાના બે છોકરા હતા, શીખર ચારે એ લઈને આવે હશે ખબર. તો જઈ આયે. હું કરતી હતી? અને આના હાથમાં ચો પેલી હેરો આલી હમણાં ખોઈ નાખશે. કચરામાંથી લાવી તો આએ બોલો, મને ખબર પડતી નહીં. ખાધું ખવડાવ્યું ને તો બરાબર. આવાના આલ દેવા ખાવા. જા લે, એ ભરી લે. અરે બેટા, મારા તો ભાવ મારા તો બગડી ગયા. એક કાળિયો આલ્યો ને એક પેલી સોડી વળી બોબડી આલી. એક ઠેકાણે પૈણાઈ તો અહીંયા વળી દારૂડિયો ભટકાણો, તે રોજ માર માર કરતો હતો, તે વળી છૂટું કર્યું. અને હવે પેલા બીજા હગુ લાવવાના છે કે ચારે લાવે હશે ખબર, તો ચોકવાનું ઠેકાણું પડે. હું હગું તો કરાય, પણ આ સોડીને લઈ જશે બાપા બાપ પારકો કહેવાય. નહીં લઈ જાય માર સોડીને હું મોટી કરે. આ સોડીને તો ઠેકાણું પડે જમતમ કરતા નહીં. બેટા તું રહે ને માર જોડે, માર જોડે રહેજો તું.
એટલે આ મારે તો શું કરવું, કોને કોઈ દેખાતું નહીં ને આખા ગોમની ચિંતા કરે ચો પડે. આ જોજે શું કરે.
ના લે.
એટલે શાંતિથી બેસી એક બાજુ.
ચો જતો હું તો વફા મારી મારી પાસે વફાળ. હા વળી વફાળ છે ને મારા વળો વાત. ઓ ચો જઈને આવ્યો કહું?
કોમ કરતો તો.
ચોકન વળી ચોકન કોમ કરતો તો?
ઢોરવાનું કોમ કરતો તો.
ઢોરા ને એમ? હા હા, કેવું પછી પાણી પીવું છે તમારે? પાણી પીવું છે? પાણી
શું કરવું? હે,
પાણી પીવું છે? ખોલી આલ મને.
આ રહ્યું પોણી. ભાઈ, તમે તો ભારતા નહીં આખો દાડો. હું તો સેવા કરી કરી થાચ્યો. હું ગોતો ભાઈ?
શેતર જઈને આવ્યો? શેતર શેતર જઈને આવ્યો કો?
વાહ વાહ, હું ખેંચ ખેંચ કરવા મન તો આખો દાડો.
હા શિખર બેરીઓ શિખર અભર છે જ નહીં. મને એક તો વાસે દેખાતો ને, બેરીઓ અભર છે નહીં. શેતર ઓટો મારીને આવ્યો?
ખેતરમાં જઈને આવ્યો હું.
જઈને આવ્યો. સારું હેડ તાર.
બોલ્યા વગર બેહો.
તારું સારું થાય તો મારું કોક કોમ તો સારું થાય, પણ આ બેરીઓ વપર છે ને, આ બેરીઓ કોક કરું તો પડશે. પણ હવે શું કરું? મારે વસે દેખાતું નહીં અને બેરીઓ વપર છે નહીં, કરીને શું કરવું હવે? પણ વાત કહું, આમ લાગતો થાય પણ આમ.
ચોકન રાત છે વાયકણ,
આ બેરીઓ છે બેરીઓ.
હજુ તો દાડો છે.
હું કેવું મારે હવે વસે દેખાતું નહીં. વાપર આમ થોડો લાગતો આવ્યો આમ. રાત છે કે દાડો હે?
તમાર રાત છે અને મારા દાડો છે.
એટલે સંજયભાઈ, ભાઈ સંજયભાઈ આયા.
હા, હું ચાર રસ્તે નીકળી ગયો.
એ આવો આવો,
આ એક તો વાપરતું નહીં અને પેલું ભાળતું નહીં. આ બે માર મગજ ખાઈ જવાના.
બોલા કે તો બોલા કે ભાઈ.
શું હે ગો?
એ આવો આવો.
હા બોલો, શું હતું?
આ કો તો હગુ બગુ જોજો કે
કોના માટે?
આ મારા ભાઈ ભલે વો
તમારા ભાઈ બોલે એમ? તમ તે હવે કોઈ ઘરે કરવાવાળું નહીં?
કોઈ નહીં એટલે તો મને દેખાતું નહીં.
એ તો મને ખબર કે તમને દેખાતું નહીં, સંભળાતું નહીં.
તો હવે જોજો ને.
પહેરવાનું હે? લાડો બનવાનું હે? હે બસ કે જાય બારોબાર. હમ બરોબર.
શું શું કીધું?
હા હું કહું એ તો કે બારોબાર જાય એમ તો બધું ઓય આવવાનું હોય જાય તું રે.
શું બાર બાર આમ તો કહો, મને તો વપડા પણ તમે મને તો કહો.
હા તે હું કહું તો હશે ને તો હું જોઈશ. તાર ભાઈને કહેજો, સમજાવજો.
એ તો હું કહું હળો, હાલત કહું હળો.
હો હા તે કહી દે રાખજો એમ.
વાહ વાત કહું, આપણે સંજય ભાઈ ને હગું કરાવે રહ્યા હો. આમ વપરાય તો છે કે નહીં વપરાતો આમ? હે મને તો દેખ.
હારું હારું હારું
હા એમ બોલતો ખરી બેટા, મોટેથી બોલાય તો છે આપડે કોઈ.
હારું હારું
મને દેખાતું નહીં પણ તારે બોલાય તો ખરી કે બેરો થઈ ગયો હે?
હારું. સંજયભાઈ હારા બાપડા.
એટલે આ બેરાને શું કેવું હોય,
લે હારા નહીં, તારું હકું કરાવું.
મારે દેખાતું નહીં,
કોણ આવી ગયું?
હા બેરિયા બેરિયા ના, એ કોઈ નહીં ગયું, તને પરણાવું છું.
મારે શું કહેવું નહીં વપરાય.
નહીં વાપરે ને
હું કહું રાત પાછી પાછી થાચો હું.
એવું છે? હા તો વધારે તો તમે સમજાવજો. જો હગું હશે ને તો હું જોઈશ.
સારું હા
હો સારું, તમે બેહો તાણ, હું જવું ઘરે. હો યા બેહો.
એ હા મેં વપરાતું નહીં, શું કરું? મારે ઓછે દેખાતું નહીં.
હા તે વાત કરજો તોય.
હા હા
કેમ હેડ્યા જતા ને ભાઈ પેલા તો
તો આને શું કહું કે હવે મારે ઓછે દેખાતું નહીં અને તું એક તો વપરાતો નહીં, શું રાડ પાડી પાડી થાચો હું તો.
મુકો તો.
જોજો વાત કહું, વાપર્યો કે ના વાપર્યો?
હમ
આશી કે બેરો શી કે વાપરતું નહીં આશી કે.
ઓવા વાપરી બોલો.
એ તો હગાની વાત કરતા હતા. વપરાય હે?
ઓવા
એ સંજયભાઈ હગાની વાત કરતા હતા. હા પાડજે બા, હું કીધું
એ તો સંજયભાઈ તે હા પાડી, એમાં આપણે શું લેવા હા પાડવી પડે?
તો તારું હગું થઈ જાય કે તારું થાય તો આપણે પાસે મારું ચડે થાય. શું કીધું?
હારું
મારે ઓછું દેખાતું નહીં પણ તું કહેવું તો ખરી તને, પણ તું એક તો એવું બિયારો છે શીખર.
હારું
હું ફોનમાં લેજે બા, હું કીધું.
હારું હારું.
હા રેડ.
તો હું કરે હ બાઈકમાં ઊંધું કાઢ્યું. ઓહો આવો ભાઈ, ઓહો આવો બે.
બે બે બે.
હા બે સંજયભાઈ, ચોક વાત કરવાનું કીધું તું, જોયું કે ચોયા છોડીને ચૌદી બે હાડી રાખી.
હા બોલો. તે છૂટું કરી દીધું,
તું ચાનું ના લઈ લીધું?
લઈ લીધું.
હો, ચાનું લઈ લીધું.
તે મારા ભાળમાં એક છે, હોય બે ભાઈ છે એના મા બાપ નહીં, બરાબર.
હા હા
પણ એમાં કેવું છે કે એકને સંભળાતું નહીં અને એક ઓધળો છે.
હા હા,
તો આપણે પૂછ્યું છે તમારે છોડીને, ઓધળો છે, બે ભાઈ છે.
એટલે એક વાપરતો નહીં ને કોથળો તો કોથળાને તો ના બોલાય, પણ પેલા બેરાન ચાલે હે ને.
બેરાન ચાલે. હા હા, બેરાન ચાલે.
હા, બરોબર કર્યું તું, સારું હતું, થોડું હેડ્યું ને ના છૂટું આવી. દારૂડિયો હતો, માર માર કરતો હતો.
ના, દારૂડિયો ના પોવાય.
તારે તારે હા,
આ તો વ્યવસ્થિત છોકરા છે, બે બે હારા છે બે ભાઈ. તમારે જે યોગ લાગે એ તમારા બેરા છે અંગાર હગું કરવું હોય તો, વધરા અંગાર હગું કરવું હોય તો.
ના વાંધરાન તો આપણને પેલું એ પણ કહેવાનું મતલબ કે બેરાન આપણે અલાય ચમકો એકબીજાની ઈશારો તો કરા, જોઈ હગત એકબીજાની વાત તો સમજ, તો પછી એ ચાલે.
હા, એક બીજા ઇશારો કરતો સમજે તો ખરી. સમજે સમજે. હા હા, અત્યારે ના હોય તો તમારે તમે છોડીને પૂછી લેજો અને હું પેલા બે ભાઈને વાત કરું શું કહે એ રહ્યા પછી આગળ.
તારે પૂછી લઉં હું એને. હા, હું આને પૂછી લઉં, હું તમને ફોન કરું મોડા તો ના હોય કાલ બાલ લાવો જોડાવો, બરોબર ને?
હા હા, તે હું કાલ લાવું જોવડાવવા. હવે તમે પૂછીને મને ફોન કરો. હો હા, હળો હું જઉં.
સારું તો હવે બેવો પાણી બાણી નહીં
ના, હવે જવું ને નહીં અરે હો
ત્યાં જવું એમ? એ સારું, હું મોડા ફોન કરું તમને.
એ હા.
અભડા હા, હે જમના, અલા કહેતોય નહીં કે બોલાવે હબા. ઓય લ્યા, ઓય બેસ, ઓય વાપર. આ સંજય બી હગુ લાયા, તારા હગુ લાયા સંજય બી. બેહી ના રેવાય, બધા આનું કોઈ હગું નહીં કરતું કે આ છોડીને કે બેહાડી રાખી હે ચમકે. એ તો એની ચિંતા ના કરે, એ નહીં લઈ જાય તો હું રાખ્યો હોય. વાપર, એ હા ને હોમે હારો હોય ને તો દારૂડિયો હોય ને તો આપણને ના પોહાય, પણ આ એક વધડો હો અને એક બેરો હો. વાપર, બેરા હંગાત કરીએ. આ પેલા જોતો ખરી, તને એને બેને અનુકૂળ આવે પછી કરશું. શું કે હ
હું તો શું કહું,
તું ભાઈ હવાનો તારા?
જે કહેવાનું હોય તમારે કહેવાનું હોય.
એટલે કાલ જોવા આવે તો હાજર રહેજે, હું ફોન કરું મોડા.
હા, એ તો હું હાજર જ છું. પેલો બાઈક ચાલુ કરું.
હા હારું, શું કરો બાઈકમાં શું થઈ ગયું તારે?
હા, ખેતરે નહીં જવાનું, બંધ પડ્યું હોય.
હોવ હારું, ઓભળ કરવું પડે. આખું ગામ મને બોલ બોલ કરે હે કે ચૌદી બે હાથ રાખશો, એક સોડી હસો લઈને ઘેર કે બધા મને બોલ બોલ કરે હ. એ નહીં રાખે હું રાખે. તાર સોડીની ચિંતા મેલ, તાર સોડી માર જોડે રહે અને તો આપણે વાત કરશું, તાર લઈ જવી હોય તો. હો એ લોકો તો હે ને છૂટું કરેલું હોય તો ચાલે એવું હોય એટલા. હા, એટલે પછી શું હે, એ સંજય બી હગું લાયા, હારું જ લાયા હોય, ખરાબ ના લાયા હોય. શું કીધું? હારું, તું રોધવાન કર, હું ફોન કરતો કાલ બોલાઈ લઉં. હા ને, હારું હોય તો જ કરે, નહીં એવા તે આમ નાખે એની વાત કરે હું. હો, હારું જાય. આયા ફોન લાય, ફોન આલ મને. બેહાડી ના રખાય કે છોડી નહીં તાર. ઈયાના જેવું ને જેવું હમે હોય ને તો વાંધો ના આવે. હારા ના આલો ને તો પછી એવું ને એવું થાય. રોટલા કર.